જંત્રીના સૂચિત વધારા સામે અરવલ્લી ક્રેડાઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને કલેક્ટરને આવેદનપત્ર આપી સૂચિત વધારો પરત લેવા અને અસહ્ય ભાવ વધારા અંગે પ્રજાલક્ષી અભિગમ રાખવા રજૂઆત કરવામાં આવી મોડાસામાં સૂચિત જંત્રીને લઈને ક્રેડાઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ક્રેડાઈ એસોસિએશનનું કહેવું છે કે સરકાર દ્વારા થોડા સમય પહેલાં જ જંત્રીના ભાવોમાં વધારો કરવામાં આવ્યો હતો ત્યારે પ્રવર્તમાન દરમાં બસો ટકાથી લઈ બે હજાર ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે જેને કારણે ખેડૂતોથી લઈ મિલકત ખરીદનાર પ્રજાજન અને વિકાસકર્તાઓને અતિશય આર્થિક ભારણ સહન કરવું પડ્યું છે ક્રેડાઈ દ્વારા સૂચિત જંત્રીના વધારાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપી જંત્રીના દર કાબૂમાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે આજ રોજ અરવલ્લી જિલ્લા બિલ્ડર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવાનો આદેશ આખા ગુજરાતની અંદર એકસાથે એક સમયે થઈ રહ્યો છે ગુજરાત કેડિયા દ્વારા અને ગુજરાત કેડિયા એટલે ભારત ક્રીડાનું એકમ છે આજે પ્રધાનમંત્રીનું એક સ્વપ્ન હતું કે દરેકને ઘરનું ઘર મળે અને સસ્તું ઘર મળે પરંતુ કમ્બર તોડ જંત્રીના ભાવ ભાવવધારના કારણે આજે જે ખેતીની જમીનનો છસો રૂપિયા ભાવ હતો જેની જગ્યાએ આજે ભાવ સીધો સોળ હજાર રૂપિયા કરી દેવામાં આવ્યો છે અને જેના કારણે અમને ઘણી તકલીફ પડેલ છે અને દરેક આ જે ટેક્સીસના ભાર પડશે એ તમામ ટેક્સીસના ભાર ગ્રાહકો સુધી પહોંચશે અને ગ્રાહકોને છ ટકા સ્ટેમ્પ ડ્યુટીથી લઈ અને બાર ટકા જીએસટી સુધીનો ખર્ચો અથવા તો પૈસા ભરવાનો વારો આવશે એટલે આજરોજ અમે જે આવેદનપત્ર આપ્યું છે અમારી એક સરકારને અપીલ છે કે જે જંત્રીનો ભાવ વધારો કર્યો છે જે પેપર પર કર્યો છે એ સ્થળ ઉપર જેને જો કરવામાં આવે અને અમારા એક બિલ્ડર છે એમણે એક રજૂઆત પણ કરી હતી કે મારી જંત્રીનો ભાવ દસ હજાર છસો પર ચોરસ મીટર છે ના ભાવે સરકાર જો ખરીદવા તૈયાર હોય તો હું સરકારશ્રીને પણ આપવા તૈયાર છું એટલે એટલા અસહ્ય ભાવ છે કે જે ખરેખર વ્યાજબી નથી તો સ્થળ તપાસ કરવામાં આવે સ્થળ તપાસ કરી અને જો યોગ્ય જંત્રી આપે આપવામાં આવે તો અમે તરત જ બધા જ બિલ્ડરો ગુજરાતના વિકાસની અંદર સહભાગી થવા કે છીએ સહભાગી છીએ જ ગુજરાતનું એક ગ્રોથ એન્જિન એક બિલ્ડર છે ગુજરાતની અંદર રોજગારીની તકો પણ એક બિલ્ડર દ્વારા જ મેક્ઝિમ આપવામાં આવે છે તો અમારી અપેક્ષા અને અપીલ છે કે આ મુદ્દો ધ્યાનમાં લેવામાં આવે તેમજ આજે એસએલઆરસી સાહેબને મળવાનું થયું મીના સાહેબને અને જે એન્ટ્રીઓને લગતા મુદ્દાઓ હતા એ મુદ્દાઓ પણ આજે સોલ્વ થયા છે સાહેબ શ્રી એ પ્રોપર્ટી કાર્ડની અંદર માત્ર સાત બાર અથવા તો છેલ્લો વેચાણ દસ્તાવેજ હશે એના આધારે પણ એન્ટ્રી પાડવાની અમને બાહિધરી આપી છે અને નીચેના સ્ટાફને અમને બોલાવી અને તરત જ અમને સૂચનો આપેલ છે એમને પણ અમે બિરદાવીએ છીએ અને આપ સૌ પત્રકાર મિત્રો અમે અપીલ કરીએ છીએ કે ભાઈ આ અંગે નાના નાના ખેડૂત સુધી પહોંચી અને નાના નાના કસ્ટમર સુધી કે સામાન્ય ગ્રાહક સુધી પહોંચી અને એને પડતા ભાવો વધારાનો નિકાલ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ